ચરણે નમે મારો સીધા રાવર પીર નમારે નમા. જય ઘોડેવાળા.
સામે મંદિર દેખાય છે દાદાનું મંદિર, દાદાનું મંદિરે પહોંચી ગયા છે. તો હવે દર્શન કરવા જશું અમે બધા. હાલો, ને ક્યુટ ક્યુટ ગતેલું. આ મંદિર છે રાવળપીર દાદાનું, તો આપણે દર્શન કરી લઈએ. ને અહીંયા કહેવાય છે કે દાદા એને જીવતી સમાધિ લીધી હતી, તો આપણે બધા દર્શન કરાવીએ. અને ચારણો અને કચ્છ ખૂબ માને છે દાદાને, તો બધા કોમેન્ટ કરી દેજો ને વિડીયોને સપોર્ટ ખૂબ કરજો. રામ રામ. અહીંયા ભાષા ખૂબ મસ્ત આવે, તમને ખબર ન પડે કે એ ઇંગ્લિશ બોલે છે કે કચ્છી બોલે છે. બધા દર્શન કરી લેવે, તો બધા દર્શન કરી લો દાદાના, બધાને આશીર્વાદ મળે દાદાના. આ દાદાનું મંદિર છે ને એની સામે જો તમે દરિયો છે, તમને બતાવી દઉં પૂરો દરિયો કચ્છ માંડવીનો. મંદિરની પરિક્રમા કરી લઈએ, દર્શન કરી નાખ્યા ને ખૂબ મજા આવે એવું છે. તમે આમ રાજી રાજી થઈ જશો. જો પૂરો દરિયો આવ લગતે જ છે દરિયો, હોડિયા તરતા દેખાશે. જો ખૂબ મજા આવે એવું છે. કેવું લાગ્યું બધાને?
મજા મજા મોજ.
મોજે મોજ મજા આવી ગઈ ને? તો દર્શન કરવા જો દાદાના ને પૂરો નજારો જો પૂરું દેખાય કચ્છ. ગોલ્ડન મંદિર જેવું છે. અહીંયા દાદાની સમાધિ છે. જો દર્શન કરે, પૂરું ગોલ્ડન મંદિર મસ્ત ડિઝાઇન કરેલી છે. જો જય દાદા. બધા આરતી નો લાવો છો. દાદાની આરતી થઈ રહી છે, બધા આરતી લઈ લઈએ.
દાદાની આરતી થઈ ગઈ, બે ઠકણે આરતી લઈ લીધી છે. હવે પ્રસાદી લઈએ બધા. જય દાદા. જય દાદા. મતલબ પહેલાથી પૂજા કરેલી, હવે આપણે પ્રસાદી લઈશું. પ્રસાદીનો હાલે છે દાદાનો પ્રસાદ.
મારી બે છે.
કાઢ નાખે. દાદાની પ્રસાદી છે તો પ્રસાદી લઈને પછી આપણે નીકળશું. તો જે દાદાને માનતા હોય કમેન્ટમાં જય રાવળપીર દાદા લખી દેજો. અને હવે પ્રસાદ પ્રસાદી આપણે લઈ લીધી છે. તો હવે આપણે જય રાવળપીર દાદા અને જય સોનબાઈમાં, જય માતાજી. આપણે હવે અહીંયા બ્લોગ એડિટિંગ કરીએ અને આપણે માંડવી મળશો દરિયા કિનારે. જય માતાજી. આ શું બધા ભેગા બ્લોગ થઈ જશે એટલે અલગ અલગ મૂકશું, તો બધા જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. જય વડવાળા, જય
એ બેઠો વલસરામાં મારો વીર રાવર પીર ખમારે ખમા. જય ઘોડેવાળા, જય ઘોડેવાળા. એ બેઠો વલસરામાં મારો વીર રાવર પીર ખમારે ખમા.
અહીંયા ભાષા ખૂબ.